આ આઈશર ત્રણસો અડસઠ ટ્રેકટર માલિકને સાવ વ્યાજબી કિંમતમાં વેચવાનું છે, તેથી જે પણ ખેડૂત મિત્રોને લેવું હોય તે વહેલા તે પહેલાં માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. આ ટ્રેક્ટરની એ ટુ ઝેડ માહિતી આજ વિડીયોમાં આપી દેવામાં આવશે, તેથી આ વીડિયો અંત સુધી જોતા રહેજો. જો તમારે આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો રૂબરૂ સ્થળ પર જઈ ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ કરી પણ ખરીદી કરી શકો છો. જો રૂબરૂ સ્થળ પર જોવા કે લેવા જાવ તો માલિકનો કોન્ટેક્ટ કર્યા વગર ન જવું, કારણ કે આ ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. તેથી એકવાર માલિકનો કોન્ટેક્ટ જરૂરથી કરી લેજો. માલિકનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં આગળ આપી દેવામાં આવશે, તેથી આ વીડિયો અંત સુધી જોતા રહેજો. આ ટ્રેક્ટર માલિકને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. આ ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર અગિયારનું રહેશે. આ ટ્રેક્ટર તમને ટીપટોપ કન્ડિશનમાં જોવા મળી જશે. આ ટ્રેક્ટરની કન્ડિશન તમે વિડીયોમાં ક્લિયર કટ જોઈ શકો છો. આ ટ્રેક્ટર કંપની કન્ડિશન, કંપની કલરમાં જોવા મળી જશે. આ ટ્રેક્ટરના ગિયર હાઇડ્રોલિક સો ટકા વર્ક કરે છે. આ ટ્રેક્ટરના ટાયરની કન્ડિશનની વાત કરીએ તો તે મીડિયમ કન્ડિશનમાં જોવા મળી જશે. આ ટ્રેક્ટરનું એન્જિન પાવરફુલ કન્ડિશનમાં જોવા મળી જશે. બેટરી પણ સારી કન્ડિશનમાં જોવા મળી જશે. આ ટ્રેક્ટરના સીટ કવર, છત્રી બધું જ સારી કન્ડિશનમાં જોવા મળશે. આ ટ્રેક્ટરનું લાઇટ વાયરિંગ બધું જ ચાલુ કન્ડિશનમાં જોવા મળશે. આ ટ્રેક્ટરના બધા જ કાગળ ઓકે છે. આ ટ્રેક્ટરની ખરીદી કર્યા બાદ તેમાં એક પણ રૂપિયાનો ખર્ચ રહેતો નથી, તમારે સીધું ચલાવવાનું જ રહેશે તેવું માલિકનું કહેવું છે. આ ટ્રેક્ટરની કિંમત માત્ર બે લાખ દસ હજાર રાખવામાં આવી છે, તે ફિક્સ નથી. રૂબરૂ સ્થળ પર જતાં થોડો ઘણો ફેરફાર કરી દેવામાં આવશે તેવું માલિકનું કહેવું છે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરીએ તો જીલ્લો:-અમરેલી રહેશે, તાલુકો:-અમરેલી, ગામ:-પીપળલગ જોવા મળી જશે. આ ટ્રેક્ટરના માલિક રણજીતભાઈ છે, તેમના કોન્ટેક નંબર સ્ક્રીન ઉપર આપેલ છે, તેથી વધુ માહિતી મેળવવા માટે તેમને કોલ કરી શકો છો. જો તમારે ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો જ રણજીતભાઈને ફોન કરવો, ખોટા ફોન કરી તેમને હેરાન ન કરવા. જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક, શેર જરૂરથી કરી દેજો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેથી તમને દરરોજ આવા અવનવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. જો તમારે કોઈ પણ પ્રકારની વસ્તુની જાહેરાત કરવા માંગતા હોવ તો સ્ક્રીન ઉપર આપેલ વોટ્સઅપ નંબર પર બધી જ વિગત મેસેજ દ્વારા જણાવી દેવી, તેથી તમારી જાહેરાત એકદમ ફ્રીમાં મૂકવામાં આવશે. જાહેરાત મૂકવા માટેનો એક પણ રૂપિયાનો ચાર્જ લેવામાં આવશે નહીં.